પાદરા જંબુસર હાઈવે ઉપર ગમત્વાર અકસ્માત થતાં એકનું મોત, ત્રણ ઘાયલ. પાદરા જંબુસર રોડ ઉપર ગત રાત્રિના સમયે ડભાસા નજીક ઇન્ડિયન પેટ્રોલ પંપ પાસે ગમત્વાર અકસ્માત સર્જાયો હતો. રિક્ષા તેમજ ટ્રક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં રિક્ષામાં સવાર એક ઈસમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ ઈસમો ઘાયલ થતાં એકસો આઠ દ્વારા સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ગમત્વાર અકસ્માતને લઈ ટ્રાફિક જામ સર્જાતા ઘટનાને લઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી ઘાયલોને હોસ્પિટલ મોકલી ટ્રાફિક ક્લિયર કરવાની કામગીરી હાથ ધરી હતી. પોલીસે અકસ્માત સંદર્ભે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આ ગાડી કાની ઠોકાઈને ઉભેલી છે.
કોઈ પાસે સાદો મોબાઈલ છે? આ પેલા ભાઈને ખાલી પેલું સિમ કાર્ડ.
એટલે મોટી મોટા છે, પેલા લઈ ગયા, ક્રોસ રોડમાં લઈ ગયા.
બરોબર, આ બે બે વાંધો નહીં, આ બે બે તમે લઈ જાઓ, અમન કહેતો ફાવે.
બે મોબાઈલ છે.
બરોબર, આપણે સારવાર કરીએ ગમે તેને.